Office break હોય કે Sunday Picnic હોય, Sev Namkeen ઓલવેઝ ફિક્સ હોય. હેલો એવરીવન, આજે આપણે બનાવીશું એક એવું નમકીન જે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને આ નમકીનનો ટેસ્ટ એટલો જબરદસ્ત આવશે કે તમે બીજા બધા નમકીન ભૂલી જશો. તો ચાલો એક નવા જ ટેસ્ટમાં Sev Namkeen બનાવવાનું શરૂ કરીએ.
તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ બેસન ચાળીને લીધો છે. અહીંયા ચાળીને જ લેવાનો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું. હવે મોણ માટે 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. મોણ વધારે નથી ઉમેરવાનું. હવે મોણ અને મસાલા મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરી અને મીડિયમ લોટ બાંધી લઈશું. અહીંયા વધારે કડક કે વધારે ઢીલો લોટ નથી બાંધવાનો, આ રીતનો મીડિયમ લોટ બાંધી લઈશું. હવે તેલ ઉમેરી અને લોટને ફરીથી મસળી લઈશું. તો અહીંયા 2 ચમચી તેલ ઉમેરી અને બરાબર લોટને મસળવાનો છે.
લોટ બાંધતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે લોટ છે એ વધારે કડક ન થઈ જાય અને લોટની અંદર તમે જે વસ્તુ ઉમેરો છો એનો એકદમ બારીક ભૂકો કરીને ઉમેરવાનો છે. જેમ કે તમારે ફુદીના ફ્લેવરની સેવ બનાવવી છે તો ફુદીનાને સૂકવી અને બારીક ભૂકો કરીને લોટની અંદર ઉમેરવાનો છે, અથવા તો લસણ ફ્લેવર ઉમેરવું છે તો લસણની એકદમ બારીક પેસ્ટ બનાવી અને લોટની અંદર ઉમેરવાની છે.
તો તેલ ઉમેરી અને લોટ બરાબર મસળી લીધો છે. એકદમ સરસ આ રીતનો સ્મૂથ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેવ પાડી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દઈશું. હવે મેં અહીંયા સેવ માટેની એકદમ ઝીણી જાળી લીધી છે. સંચાની અંદર તેલ લગાવી દઈશું અને લોટ ભરી દઈશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરી અને બધો લોટ ભરી દેવાનો છે. હવે પેક કરી અને સેવ પાડી લઈશું. સેવ તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, કેમ કે આપણે સેવ પાડવા માટે ઝીણી જાળીનો ઉપયોગ કરેલો છે, એટલે વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું.
સેવ પાડતી વખતે તમારો સંચો વધારે હાર્ડ હોય તો તમે થોડું થોડું પાણી ઉમેરીને લોટને ઢીલો બનાવી શકો છો. જો લોટ કડક રાખશો તો તેલ ઓછું વપરાશે. આ ટિપ્સ ખૂબ જ મહત્વની છે અને તમારે આવી નવી નવી ટિપ્સ અને ટ્રિક્સ જોતી હોય તો અમારો વિડીયોને તમે એન્ડ સુધી જોજો.
એક બાજુ સેવ તળાઈ જાય એટલે બીજી બાજુ પલટાવી દઈશું. તો એકદમ સરસ સેવ તળાઈ ગઈ છે. હવે કાઢી લઈશું. સાથે સાથે ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આવી રીતે બીજી બધી સેવને આપણે તળી લેવાની છે. અને સેવ પાડતી વખતે એકદમ લોટ ઢીલો રાખીશું તો સેવ છે એ તેલ પી જશે, એટલે મીડિયમ કડક લોટ રાખી અને આ રીતે બધી સેવ પાડી લેવાની છે. તો હવે અહીંયા બધી સેવ પાડી લીધી છે. હવે મેં અહીંયા 250 ગ્રામ શિંગદાણા લીધા છે, એને પણ તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું.
આ નમકીનની અંદર બધી વસ્તુને લો ટુ મીડિયમ ફ્લેમ પર તળીશું. જો વધારે તળાઈ જશે તો નમકીનનો ટેસ્ટ છે એ ફરી જશે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું.
શિંગદાણા જેમ જેમ તળાતા જશે એમ ફૂટતા જશે. તો આપણા શિંગદાણા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું. શિંગદાણા પણ ક્રિસ્પી થઈ ગયા છે. હવે મેં અહીંયા દાળિયાની દાળ લીધી છે. તો મેં અહીંયા 200 ગ્રામ દાળિયાની દાળ લીધી છે, એ પણ તળી લઈશું. દાળિયાની દાળને તળાતા વધારે સમય નહીં લાગે, ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળ તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું. હવે મેં અહીંયા અડધી કાચલી કોપરાની આ રીતે સ્લાઇસ કરી લીધી છે, એને પણ તળી લઈશું. વધારે નથી તળવાની, નહીં તો એનો બળી ગયેલો સ્વાદ આવશે. તો કોપરાની સ્લાઇસ તળાઈ ગઈ છે, હવે કાઢી લઈશું. હવે મેં અહીંયા મીઠો લીમડો લીધો છે, એ પણ તળી લઈશું. અહીંયા મીઠા લીમડાનું પ્રમાણ થોડું વધારે રાખીશું. હવે એક બાઉલની અંદર સેવ ઉમેરી દઈશું અને સેવને આપણે થોડી અધકચરી ભાંગી લઈશું. તો આ રીતે સેવને ભાંગી લીધી છે. એની અંદર તળેલા શિંગદાણા, દાળિયાની દાળ, તળેલું કોપરું. કોપરાની સ્લાઇસ અહીંયા પતલી રાખીશું, જો જાડી રાખીશું તો બરાબર તળાશે નહીં અને નમકીન છે એ પોચું પડી જશે. મીઠો લીમડો. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. બધું મિક્સ થઈ જાય એટલે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. 2 ચમચી લાલ મરચું, મરચું તમારે વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. 1 ચમચી ચાટ મસાલો. હવે બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. મસાલાને મિક્સ કરી લઈશું. તો ફટાફટ બનીને તૈયાર છે આપણું Sev Namkeen.
ટીવી સામે મૂવી કે બુક્સ વચ્ચે બ્રેક હોય, Sev Namkeen પરફેક્ટ, ટેસ્ટ માટે બેસ્ટ હોય.
તો ઓછી વસ્તુમાંથી આપણું આ Sev Namkeen બનીને તૈયાર છે. તો તમે પણ આ સેવ નમકીનની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને અમારી નવી નવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you.